હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે તો વાગી ગયા છે 12:30 અને આજે તો બધી કાનાની તૈયારી કરવાની હતી અને 2 દિવસથી કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે. મારે જવું હતું આજે કાના માટે કપડાં લેવા માટે. કાલે પણ જવું હતું, પણ કાલે પણ આજ દશા હતી કે વરસાદ ચાલુ ચાલુ ને આજે પણ વરસાદ ચાલુ ચાલુ છે, તો લગભગ તો નહીં જ જવાય મારાથી. તો વિચાર આવ્યો કે મારી જોડે એવા સારા વેલ્વેટના અને બ્રોકેટના કાપડ પડ્યા છે, તો એમાંથી હું કાનાના કપડાં સીવી કાઢું. તો હમણાં તો ધોઈને સૂકવી કાઢ્યા છે, કારણ કે જ્યાં ત્યાં પડ્યા હોય એટલા માટે. તો સરસ રીતે ધોઈ અને હમણાં સૂકવી કાઢ્યા છે. તો સાંજે પછી કાનાના કપડાં બનાવી દઈશું. અને અહીંયા જુઓ, કાનાનો જે પણ શ્રૃંગાર હતો એ મેં ફરીથી ધોઈ આવી રીતે સૂકવી દીધો છે. અને મૈત્રી અહીંયા હોમવર્ક કરે છે અને લાઇટ પણ જતી રહી છે, લાઇટ પણ છે નહીં. જો જીનુને તો હવે સારું છે થોડું, એને પણ 2 દિવસથી બહુ તાવ છે અને મૈત્રીને પણ શરદી થઈ ગઈ છે. અત્યારે બહુ ખરાબ વાતાવરણ ચાલે છે. રાતે તો એટલું બધું વાવાઝોડા સાથે વરસાદ ચાલુ થઈ ગયો હતો કે વાત જ ના પૂછો. તો બસ હવે જો નહીં ટાઈમ હોય તો પછી જવાય, બહાર જવાય એવું નહીં હોય તો પછી કાનાના કપડાં જાતે જ સીવી કાઢીશ. અને તમે બ્લોગમાં બન્યા રહેજો કે સાંજે હું કપડાં બનાવીશ તો કેવા બનાવું છું, કેવી રીતે બનાવું છું તે હું તમને બતાવીશ. જો મૈત્રી હોમવર્ક કરે છે. જો આજે તો વરસાદ બંધ જ નહીં થતો, જોરદાર પવન સાથે આજે તો વરસાદ ચાલુ ચાલુ છે. અને જો મેં કાનાની પાઘડી બનાવી છે આ બે, અને અત્યારે ઝૂલો બનાવવા બેઠી છું. એક આ ચાયણી, પછી આ બધી વસ્તુઓનો યુઝ કરીને ઝૂલો બનાવવાની છું. આમ તો બધું બહાર લેવા જાત, જો પાઘડીને બધું મારે તાત્કાલિક બનાવવું પડ્યું, કારણ કે વરસાદ જ એટલો છે કે બહાર જવાય એવું નથી. તો ફટાફટ આ ઝૂલો બનાવું, કેવી રીતે બનાવું છું જોતા રહેજો.
ઝૂલો બનીને રેડી થઈ ગયો છે. આ ટાઈપનો બન્યો છે. તો હજુ સુકાવાનું બાકી છે, એટલે સુકાઈ જશે એટલે સરસ થઈ જશે. અને આ બાજુ પાઘડી પણ તૈયાર છે. હવે બધું મારું રેડી છે, એટલે હવે જમવાનું બનાવી દઈશ. જમવાનું બનાવી અને પછી બીજું આગળ કામ. જો કાનાની બધી તૈયારીઓ થઈ ગઈ છે ને મારો લાલો અહીંયા છે, જુઓ ત્યાં છે. હમણાં 12 વાગશે એટલે પછી 12 વાગશે પછી આપણે કાનાનો જન્મ કરાવી અને આ મસ્ત ઝૂલો બનાવ્યો છે, ઝૂલા ઉપર આપણે બેસાડી દઈશું. અને કાનાને ભાવતી પંજરી અને ચરણામૃત મેં બનાવ્યું છે. અને જો કાના માટે હું નવા કપડાં લાવી છું, આ કાના માટે લાવી છું.
અને
કાના માટે જ્વેલરી બધી. અને કાનાનું જો મસ્ત મસ્ત મેં મુકુટ બનાવ્યું છે કપડાના મેચિંગનું. તો બસ 12 વાગ્યાનો વેટ થાય છે. 12 વાગે એટલે આપણે કાનાનો જન્મ ઉત્સવ મનાવીશું. કેવી ઝૂલો કેવો બન્યો છે જણાવજો. જુઓ,
હજુ બહુ વાર લાગશે.
હેન્ડમેડ છે. આજે વરસાદ બહુ હતો એટલે બહાર તો જવાયું નહોતું, તો જાતે બનાવ્યો છે. કેવો બનાવ્યો છે જણાવજો. જેને પણ ગમ્યો હોય તો કોમેન્ટ કરજો.
મમ્મી, બહુ બહુ વાર લાગશે.